દુનિયા જાકારા દિયે અને જેને રાખે ને ઘરમાં રાણ. દુનિયા જાકારા દિયે અને જેને રાખે ને ઘરમાં રાણ, એને માતા હાટું મૂલવે ઈ આયર ના એંધાણ. ઈ આયરો અહીંયા બિરાજે છે ત્યારે ઉગાની વાતની ફરમાઈશ છે. ગમે વણ ગાયા ઈ કેમ વિસરીએ અને તારા બહુ મુલાય બલિદાન. એ ગમે ઘર ઘર ભૂમિ અને ગાવશું એ જોને ઉગા તારા અર્પણ ગાન. બાપુ, અહીંયા વાત તો આપ બધાને ખબર છે, વાત આપ બધા જાણો છો કે નવઘણને જેથી આશરો આપ્યો ઈ દેવાયત બોદર નામનો આયર અને હોનબાઈ નામની આયરાણી જેથી એ થાનોલે ધાવતો હતો, ઉગો જેથી ધાવતો હતો, એક બાજુ ઉગો અને એક બાજુ બેન પોતે જાહલ ધાવતી હતી. અને સાહેબ આ આયરનો દીકરો લઈ આવ્યો, નવઘણને લઈ આવ્યો અને કીધું કે લ્યો આયરાણી, આને હારે હારે મોટો કરવાનો છે, પણ જોજો જમણી ડાબી આંખનો તફાવત ન રહે. અને સાહેબ પોતાના જાહલને, પોતાની દીકરીને એ એક બાજુ મૂકીને એ નવઘણને થાનો લઈ ધાવવા માટે પોતે હુવડાવ્યો. અને ટૂંકમાં વાત કરી દઉં કે જેદી સોલંકીઓએ બોલાવ્યો દેવાયત બોદરને, એને પટેલનો ઇલકાબ હતો, એને બોલાવ્યો દેવાયત બોદરને કે હાજર થઈ જાઓ અને અમને ખબર છે કે તમે દુશ્મનને મોટો કરો છો. એટલે કીધું કે હા, હું દુશ્મનને મોટો તો એટલે કરું છું કે મોટો કરીને હું સીધો આપના હાથમાં હોપી શકું એટલે મોટો કરું છું. સાહેબ જોઈ લેજો, આસરા ધર્મ કોને કહેવાય, આશરો કોને કહેવાય. આ દુહો એમનેમ નથી કહેવાતો. દુનિયા સાકારા દિયા અને જેને રાખે ને ઘરમાં રા, તેથી માતા હાટું મૂલવે એ આજના સમયમાં આ કળજગમાં આખી દુનિયા જેથી તમને માર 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 થાતું હોય અને તેથી તમને આયરનો દીકરો કે વિયાય બાપ વિયાય, તારું રૂવાડું ખાંડું ન થવા દઈએ. ઈ આયરના એ તા ઈ બાપુ એ કીધું કે તમારે ત્યાં નવઘણ મોટો થાય છે? તો કે હા બાપુ, મારે ત્યાં નવઘણ મોટો. તમે દુશ્મનના દીકરાને તમે મોટો કરો છો? તો કે બાપુ હું તો મોટો એટલે કરતો હતો કે બીજા કોઈના હાથમાં આવી જાય ઈ પેલા મારી પાસે રહે તો હું મોટો કરીને તમને હોપી દઉં. હવે મોટો નથી કરવાનો. 5 વર્ષનો દીકરો હતો, હવે મોટો નથી કરવાનો, એને તમે અહીંયા બોલાવી લ્યો. અને પત્ર લખ્યો, બધું લખ્યું કે આપણે ત્યાં જે નવઘણ મોટો થાય છે એને આયરાણીને માલુમ થાય કે જે આવનાર જે સેના છે એની હારે તમારે નવઘણને મોકલી દેવાનો છે. અને સાહેબ આયરાણી વાંચતી જાય છે અને આયરાણીને એમ થયું કે ઓહો હો હો, આયર ખૂટી ગયો, આયર હાવ ખૂટી ગયો. અને પણ નીચે છેલ્લી કડીમાં લખ્યું હતું કે આયરાણી રાહ રખતા વાત કરજો. સાહેબ, એ આયરાણીને પણ 1 કરોડ વાર ધન્યવાદ હોય કે એટલામાં સમજી ગઈ કે રાહ રખતા વાત કરજો ઓ આયરાણી. અને સાહેબ, 5 વર્ષના દીકરાને પોતાના ઉગાને તેથી તૈયાર કરવા મંડાણી અને ઉગાને તૈયાર કરે છે એટલે તેથી નવઘણ એમ કે છે કે માં, તમે ભાઈને તમે આ બધા વસ્ત્ર પહેરાવો, ભાઈને ઘરેણા પહેરાવો છો, મને કેમ નથી પહેરાવતા? અને તેથી એની માં એ માથે હાથ ફેરવતા ફેરવતા કે છે, બાપ, એ તને આજ નહીં ખબર પડે, એ તો તેથી તું 18 વર્ષનો થઈશ ને તેથી તને ખબર પડશે કે આજ મેં તને હુકામ તૈયાર નહોતો કર્યો. અને એ ઉગાને નવઘણ બનાવીને તૈયાર કરે છે, ત્યાં મોકલી દીધો, એ સેનાની હારે મોકલી દીધો. અને જ્યાં આમ જોયો, પોતાના ઉગાને આવતો જોયો, નવઘણ બનાવીને પોતાના ઉગાને મોકલો છે ને જોયો તો ભાઈ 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 મોજના તોરા છૂટવા માંડ્યા. ઈ આયરને ત્યારે એમ થયું કે હું આજ પરિણો ઈ પ્રમાણ છે. ભાઈ ભાઈ વાહ આયરાણી, જીઓ આયરાણી, ભાઈ ભાઈ, ઈ ભલકારા દેવા મંડાણો. અને સાહેબ, એ દીકરો દાખલ થયો. આ વાતનો પ્રાણ મને ઈ લાગે છે કે ઈ ઉગાને તેદી સોલંકીઓએ માયરો નહીં હોય, પૂછ્યું નહીં હોય, શંકા તો કરી હશે ને કે તું ઉગો છો કે નવઘણ છો, સાચું કહી દે. પણ સાહેબ, એ 5 વર્ષના દીકરાને એના લોહીના ગુણ તો તમે જુઓ, એને માર્યો હશે, એની પરીક્ષા કરી હશે કે સાચું કહી દે તું કોણ છો. પણ સાહેબ, એ 5 વર્ષના ઉગા નામના આયરના દીકરાને તેથી ખબર પડી ગઈ હતી કે આજ મારે નવઘણ બનીને કપાઈ જવાનું છે, પણ કહેવાનું નથી કે હું ઉગો છું. સાહેબ, ઈ આયર દુનિયા જાકારા દીએ અને જેને રાખે ને ઘરમાં દાન, એને માથા હાટું મૂલવે ઈ આયરના એંધાણ. અને ઈ જેદી જાહલ જેદી પોતાના ભાઈને ભીડ પડે અને પોતાના ભાઈને યાદ કરતી હશે અને તેથી શું લખે? મેરું તણો વડતાત મારો ને પેટ સાયર નાપને, મેરું તણો વડતાત મારો પેટ સાયર નાપને, જગ which કરિયલ વાસ જાપન તખત બેહારો તને. ઈ તાતના ઉપકારની જો હોય પ્રીતમાં સમૃદ્ધિ, નરપતિ વાળા વીર નવઘણ ફેર કરજે ભૂપતિ, ધીર ફેર કરજે ભૂપતિ.
મેરુ તણો વણ તાત મારો પેટ સાયર નાપને જગવીચ કરિયલ વાંસ જાતો ન તકત બે હાર્યો તને. જો બાપુ દેવ.